નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે હું છું જગદીશ. Halvad શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને જેને લઈ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાના, ખેતરોમાં પાણી ભરાઈ જવાના, મયુરનગર પુલ તૂટવાના આવા અનેક સમાચારો છે. સાથે જ ઈસનપુર ગામ સંપર્ક વિહોણું બનવાના પણ સમાચાર છે. અત્યારે આપણે Halvad તાલુકાની જીવાદોરી સમાન બ્રાહ્મણી 2 ડેમથી લાઈવ છીએ અને બ્રાહ્મણી 2 ડેમનો જે ડેમ છે તે ઉપરવાસમાં ભારે વરસાદ અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી સતત પાણીની આવકના પગલે છલોછલ ભરાઈ ચૂક્યો છે અને જેને લઈ બે દરવાજા એક એક ફૂટ ખોલવા પડ્યા છે. અત્યારે આપણે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી છે અને હેઠવાસમાં આવતા 9 ગામો એલર્ટ કરવામાં આવ્યા છે. જે પ્રકારે તમે આ દરવાજા જોઈ રહ્યા છો કે બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે, એટલે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવ્યું છે દર્શક મિત્રોને. સાથે જ અને હેઠવાસના 9 ગામોની વાત કરીએ તો બ્રાહ્મણી નદીના હેઠવાસના 9 ગામોની વાત કરીએ તો સુસવાવ છે, કેદારિયા, મયુરનગર, ધનાળા, રાયસંગપર, ચાળદરા, મિયાણી, અજીતગઢ, માનગઢ, ટીકર સહિતના 9 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. એટલે તેઓને નદીના પટમાં અવર જવર નહીં કરવા માટે તંત્રએ સૂચના આપી છે અને આ સૂચનાને અનુસંધાને ગ્રામ લોકો સતર્ક પણ બન્યા છે. અને અત્યારે આપણે Halvad તાલુકાના બ્રાહ્મણી 2 ડેમથી લાઈવ છીએ અને ત્યાંથી સીધા દર્શક મિત્રોને જાણકારી ઉપલબ્ધ કરાવીએ છીએ. તો સાથે જ અત્યારે જે બ્રાહ્મણી 2 ડેમના અધિકારી છે તેમની સાથેથી માહિતી મુજબ લગભગ 1600 ક્યુસેક પાણીની હાલમાં આવક છે અને તેની સામે તેટલી જ જાવક છે. અને અત્યારે બે દરવાજા એક એક ફૂટ ખોલ્યા છે. જોકે 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધીરે ધીરે દરવાજા ઓછા કરવામાં આવ્યા છે અને હાલમાં બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. એટલે બ્રાહ્મણી નદીમાં આ પાણી જઈ રહ્યું છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. સાથે જ આ પાણી છે તે મયુરનગરથી બ્રાહ્મણી નદીમાંથી પસાર થાય છે, એટલે મયુરનગર પાસે રાસિંગપર પાસે જે પુલ છે તે તૂટી જવાનો બનાવ સામે આવ્યો છે. એટલે કે આ જે બેઠો પુલ છે તે તૂટી ગયો છે અને તેને લઈ મયુરનગર અને રાસિંગપર ગામ સંપર્ક પરસ્પર સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે એકમાત્ર રસ્તો છે મયુરનગરથી રાસિંગપર અને રાસિંગપુરથી મયુરનગર જવા માટેનો, અને આ પુલ તૂટી જતાં તેઓનો સંપર્ક પરસ્પર તૂટ્યો છે. પરંતુ ગામ સંપર્ક વિહોણું નથી બન્યું, કારણ કે મયુરનગરને ધનાળા તરફથી Halvad આવવાનો રસ્તો મળી રહે છે, જ્યારે રાસિંગપરને સીધો જ Halvad રસ્તો નીકળે છે. એટલે કોઈ પણ ગામ સંપર્ક વિહોણું નથી બન્યું. સંપર્ક વિહોણું Halvad તાલુકાનું માત્ર ઈસનપુર બન્યું છે, કારણ કે ઈસનપુરને Halvad આવવા માટે 2થી 3 ઓકળા પસાર કરવા પડે છે અને આ 2થી 3 ઓકળામાં હાલમાં પાણી આવ્યું છે અને જેને લઈ આ ગામની અવર જવર Halvad સાથેનો સંપર્ક બંધ થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક ઈસનપુર ગામ એકમાત્ર હળવદ તાલુકાનું સંપર્ક વિહોણું બન્યું છે. સાથે જ બ્રાહ્મણી 2 ડેમ છલોછલ ભરાઈ જતા 1600 ક્યુસેક પાણીનું બ્રાહ્મણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. એટલે બ્રાહ્મણી નદીમાં આ પાણી જઈ રહ્યું છે 1600 ક્યુસેક, અને જેને લઈ હેઠવાસના 9 ગામોને એલર્ટ કરવામાં આવે છે. હેઠવાસના ફરી એક વખત 9 ગામોની વાત કરીએ તો અહીંયા બાજુમાં જ ગામ આવેલું સુસવાવ, કેદારિયા, મયુરનગર, ધનાળા, રાજસિંહપુર, ચાળદરા, મિયાણી, ટીકર, અજીતગઢ અને માનગઢ, આટલા 9 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કારણ કે આ 9 ગામોમાંથી બ્રાહ્મણી નદી પસાર થાય છે અને આ બ્રાહ્મણી નદીનું પાણી નદીના પટમાં કોઈપણ વ્યક્તિ અવરજવર કરે તો તેઓને જાનમાલનું નુકસાન થઈ શકે છે. જેથી કરીને તેઓને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્રએ સૂચના આપી છે. એટલે અત્યારે આ બ્રાહ્મણી નદીના 2 ગેટ 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે. બ્રાહ્મણી ડેમનો એક એક ગેટ ખોલવામાં આવ્યો છે, 1-1 ફૂટ 2 ગેટ ખોલવામાં આવ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે વરસાદ આવતાની સાથે જ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે, કારણ કે ખેડૂતો ઘણા લાંબા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને આખરે વર્ષા રાણી રીઝાયા છે અને હળવદ તાલુકા સહિત મોરબી જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ સારો એવો વરસાદ નોંધાયો છે. ખાસ તો હળવદ તાલુકામાં ગત મોડી રાત્રિ જે વરસાદ વરસ્યો છે તેની વાત કરીએ તો લગભગ 2.5 ઇંચથી વધુ વરસાદ સરકારી ચોપડે નોંધાયો છે, પરંતુ વરસાદ તેથી વધુ પણ હોઈ શકે, કારણ કે ઘણા બધા ગામોમાં ભારે વરસાદ હોવાને પણ સમાચાર મળી રહ્યા છે. અને સાથે જ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી પણ સતત પાણીની આવક થઈ રહી છે અને પાણીની આવક અને બ્રાહ્મણી નદીમાં વરસાદી ઉપરની આવક અને જેને લઈ બ્રાહ્મણી ડેમ છલોછલ ભરાઈ ચૂક્યો છે અને અત્યારે બ્રાહ્મણી બે ડેમના 2 દરવાજા 1-1 ફૂટ ખોલવાની તંત્રને ફરજ પડી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. સાથે જ મિત્રોને જાણકારી આપે કે આપની આસપાસ કોઈ પણ ઘટના બને વરસાદને લઈ, જેમ કે વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, નદી નાળામાં પાણી આવવું, વોકળામાં પરથી પસાર પાણી થવું અને ગામ સંપર્ક વિહોણું બને, કોઈ જગ્યાએ વાહન અવરજવર ન થઈ શકે તેટલું પાણી વોકળા ઉપરથી પસાર થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, આવી કોઈ પણ ઘટના આપના ધ્યાનમાં આવે તો અમારા મોબાઈલ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. વિડીયો સાથે 2થી 3 વિડીયો 10-10 સેકન્ડના મોકલો, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચી. એટલે અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેના પર તમે 10-10 સેકન્ડના 2થી 3 ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, એટલે આપના સુધી તંત્રની જરૂરી મદદ પહોંચી શકે. આ અગાઉ પણ મેં દર્શક મિત્રોને જાણકારી આપી હતી કે આપના વિસ્તારમાં ક્યાંય પણ વીજળી પડવાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાય, કોઈ વ્યક્તિનું આકસ્મિક રીતે મૃત્યુ થાય અથવા પશુ પક્ષીઓનું કોઈનું મૃત્યુ થાય અથવા મકાનને કોઈ પણ પ્રકારની નુકસાન થાય તો રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે, જેથી કરીને આપનો અવાજ તંત્ર સુધી અમે પહોંચાડી શકીએ ને આપનો અવાજ અમે માધ્યમ બનીશું. એટલે ખાસ તો દર્શક મિત્રોને જાણકારી આપવાની કે આપની આસપાસ વીજળીને લઈ કોઈ પણ ઘટના બને વીજળી પડવાથી, તો તમે અમારા મોબાઈલ નંબર પર વિડીયો મોકલી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેના પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. સાથે જ મિત્રોને જણાવીએ કે વધુમાં વધુ શેર કરશો, જેથી કરીને બ્રાહ્મણી નદીની આસપાસ વસતા લોકોને આ જાણકારી ઉપલબ્ધ થઈ શકે કે બે દરવાજે એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે અને 9 ગામોને એલર્ટ મોડ પર કરવામાં આવ્યા છે, જેથી કરીને નદીની પટમાં કોઈ અવર જવર કરવું નહીં. એટલે હળવદ તાલુકાનો બ્રાહ્મણી બે ડેમનો આપણે બે દરવાજા જે ખોલ્યા છે એક એક ફૂટ, તેના લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.